નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 6નો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ 4, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈશું. 1. નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન 1. મહાજનપદો કેટલા હતા? ઓપ્શન એ 17, ઓપ્શન બી 18, ઓપ્શન સી 16 અને ઓપ્શન સી 19. તો સાચો જવાબ છે ઓપ્શન સી 16. 2. મહાજનપદો કયા કાળમાં હતા? એ આધુનિક, બી વૈદિક, સી અનવૈદિક અને ડી મધ્યકાલીન. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી અનવૈદિક. 3. નીચેના રાજ્યોમાંથી કયું રાજ્ય ગણરાજ્ય કહેવાતું હતું? એ મગધ, બી કૌશલ, સી વત્સ અને ડી વૈશાલી. તો સાચો વિકલ્પ છે ડી વૈશાલી. 4. જનપદોમાં કેટલા પ્રકારની રાજ્ય વ્યવસ્થા સ્થાપિત હતી? એ 1, બી 2, સી 3, ડી 4. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી 2. 5. ભારતમાં રાજકીય વ્યવસ્થાની માહિતી કયા ગ્રંથમાંથી મળતી નથી? એ વેદોમાંથી, બી મહાકાવ્યોમાંથી, સી ભગવદ્ ગીતામાંથી અને ડી બૌદ્ધ ગ્રંથોમાંથી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ભગવદ્ ગીતામાંથી. પ્રશ્ન 6. વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કેવું હતું? એ પ્રમુખશાહી શાસન વ્યવસ્થાનું, બી કલીબાઈ શાસન વ્યવસ્થાનું, સી લોકશાહી શાસન વ્યવસ્થાનું અને ડી ગણરાજ્ય શાસન વ્યવસ્થાનું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી કલીબાઈ શાસન વ્યવસ્થાનો. 7. જનપદ શબ્દ કયા અર્થમાં વપરાતો હતો? એ રાજ્યના, બી જિલ્લાના, સી પ્રદેશના, ડી હોદ્દાના. તો સાચો વિકલ્પ છે એ રાજ્યના. 8. પાલી ભાષામાં લખાયેલા કયા ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળમાં 16 જેટલા મહાજનપદો હતા? એ સુત્ત પીટકમાં, બી વિનય પીટકમાં, સી અભિધમ્મ પીટકમાં અને ડી અંગુત્તર નિકાયમાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી અંગુત્તર નિકાયમાં. 9. મલ્લ મહાજનપદની રાજધાની કઈ હતી? A Champa, B Vaishali, C Kushinara, D Varanasi. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી કુશીનારા. 10. શ્રાવસ્તી કયા મહાજનપદની રાજધાની હતી? એ કાશી, બી વત્સ, સી કૌશલ અને ડી પાંચાલ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી કૌશલ.
11. દિલ્હી અને મેરઠ આસપાસનો પ્રદેશ કયા મહાજનપદનો રાજ્ય વિસ્તાર હતો? એ ચેદીનો, બી કાશીનો, સી અંગનો અને ડી કુરુનો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી કુરુનો. 12. વિરાટનગર કયા કયા મહાજનપદની રાજધાની હતી? એ કંબોજની, બી મત્સ્યની, સી અવંતીની, ડી ગાંધારની. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી મત્સ્યની. 13. રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં કોને પ્રમુખ ગણવામાં આવતો? એ નાગરિકને, બી પ્રધાનને, સી સેનાપતિને, ડી રાજાને. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી રાજાને. 14. નીચેના પૈકી કયું રાજ્ય રાજાશાહી રાજ્ય વ્યવસ્થા ધરાવતું હતું? A Magadh, B Kushinara, C Mithila, D Vaishali. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ મગધ. 15. નીચેના પૈકી કયું રાજ્ય ગણરાજ્ય કહેવાતું હતું? Option A Kaushal, B Vatsa, C Vaishali, D Avanti. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી વૈશાલી. 16. 16 જેટલા મહાજનપદોમાં કયું રાજ્ય સૌથી વધુ શક્તિશાળી હતું? એ અવંતી, બી મગધ, સી કૌશલ અને ડી કાશી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી મગધ. 17. હર્યક વંશની સ્થાપના કોણે કરી હતી? એ બિંદુસારે, બી અજાતશત્રુએ, સી શિશુનાગે અને ડી બિંબિસારે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી બિંબિસારે. 18. કોના સમયમાં પાટલીપુત્ર મગધની રાજધાની બની હતી? એ અશોકના, બી અજાતશત્રુના, સી બિંદુસારના, ડી બિંબિસારના. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી અજાતશત્રુના. 19. નીચેનામાંથી કયો રાજા નાગવંશનો શાસક હતો? A Mahapadmananda, B Dhanananda, C Shishunaga, D Prasenajit. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી શિશુનાગ. 20. ભારતમાં સૌપ્રથમ સામ્રાજ્યનું નિર્માણ કોણે કર્યું હતું? એ બિંબિસારે, બી મહાપદ્મનંદે, સી અજાતશત્રુએ અને ડી ચંદ્રગુપ્ત મૌર્ય. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી મહાપદ્મનંદે. 21. સિકંદરે ભારત પર આક્રમણ કર્યું ત્યારે મગધ પર કયો રાજા શાસન કરતો હતો? એ અશોક, બી પોરસ, સી બિંદુસાર અને ડી ધનનંદ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ધનનંદ. 22. ગણરાજ્ય રાજ્ય વ્યવસ્થામાં પ્રત્યેક સભ્યને કયો દરજ્જો આપવામાં આવતો? એ રાજાનો, બી સામંતનો, સી અમાત્યનો, ડી સેનાપતિનો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ રાજાનો.
23. વજ્જી સંઘ ગણરાજ્યનું મુખ્ય સ્થાન કયું હતું? A Varanasi, B Kaushambi, C Mithila, D Vaishali. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી વૈશાલી. 24. ગણરાજ્યમાં રાજ્યની બધી સત્તા કોની પાસે રહેતી? એ પ્રમુખ પાસે, બી રાજા પાસે, સી સભ્યો પાસે અને ડી મહાઅમાત્ય પાસે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી સભ્યો પાસે. 25. ગણસભાનું સભાસ્થળનું શું નામ હતું? એ સંથાગાર, બી સચિવાલય, સી રાજગૃહ અને ડી રાજસભા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ સંથાગાર. 26. ગણરાજ્યોની રાજ્ય વ્યવસ્થા કયા સ્વરૂપની હતી? એ રાજાશાહી, બી સામંતશાહી, સી લોકશાહી, ડી પ્રમુખશાહી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી લોકશાહી. 27. ગણરાજ્યમાં કઈ સમિતિ પ્રમુખને રાજ્ય વહીવટમાં મદદ કરતી? એ સલાહકાર સમિતિ, બી સલામતી સમિતિ, સી સંધિ વિગ્રહ સમિતિ અને ડી કાર્યવાહક સમિતિ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી કાર્યવાહક સમિતિ. 28. મહાજનપદ સમયની શાસન વ્યવસ્થામાં ખેડૂતો ખેતીનો કેટલામો ભાગ રાજકોષમાં જમા કરાવતા? એ ચોથો, બી છઠ્ઠો, સી આઠમો અને ડી ત્રીજો. તો સાચો આન્સર છે ઓપ્શન બી છઠ્ઠો. 29. ગણરાજ્યની રાજ્ય વ્યવસ્થામાં પશુપાલકો કરના ભાગરૂપે શું આપતા? એ દૂધ, બી ચામડા, સી ઘી અને ડી પશુઓ. તો સાચો ઓપ્શન છે ઓપ્શન ડી પશુઓ. પ્રશ્ન 2. યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1. કલીબાઈ શાસન વ્યવસ્થામાં તેના વડાને ખાલી જગ્યા કહેવામાં આવતો, તો રાજન્ય. બીજું, જનપદ શબ્દ ખાલી જગ્યાના અર્થમાં વપરાતો, તો રાજ્યના અર્થમાં. 3. ગોરખપુર આસપાસનો પ્રદેશ ખાલી જગ્યા મહાજનપદનો સીમા વિસ્તાર હતો, તો મલ્લ મહાજનપદનો. 4. વજ્જી મહાજનપદની રાજધાની ખાલી જગ્યા હતી, તો વૈશાલી. 5. અંગુત્તર નિકાય ગ્રંથ ખાલી જગ્યા ભાષામાં લખાયેલ છે, તો પાલી. 6. મગધની રાજધાની ખાલી જગ્યા હતી, તો રાજગૃહ અને ગિરિવ્રજ. 7. અજાતશત્રુએ ખાલી જગ્યાની રાજધાની બનાવી હતી, તો પાટલીપુત્રને.
8. મહાપદ્મનંદ દ્વારા સ્થાપિત ખાલી જગ્યા સૌથી શક્તિશાળી વંશ હતો, તો નંદવંશ. 9. ગણનો સામાન્ય અર્થ ખાલી જગ્યા થાય છે, તો સમૂહ. 10. લોકો દ્વારા પસંદ કરવામાં આવતા રાજાના રાજ્યને ખાલી જગ્યા કહેવામાં આવતું, તો ગણરાજ્ય. 11. વજ્જી સંઘ સંઘ રાજ્યનું મુખ્ય સ્થાન લિચ્છવીઓનું પાટનગર ખાલી જગ્યા હતું, તો વૈશાલી. 12. ગણરાજ્ય સંઘનું સભાસ્થળ ખાલી જગ્યા તરીકે ઓળખાતું, તો સંથાગાર તરીકે. 13. ગણરાજ્ય સમયમાં લોકો ખાલી જગ્યામાંથી બનાવેલા વાસણોનો વધુ ઉપયોગ કરતા, તો માટીમાંથી. 14. ગણરાજ્ય સમયમાં ચિત્રાંકન કરેલા માટીના વાસણને ખાલી જગ્યા કહેવામાં આવતું, તો ઘૂસરપાત્ર. 15. ગણરાજ્ય સમયમાં ખાલી જગ્યા વર્ગ એક માસમાં એક દિવસ રાજ્યને કામ કરી આપતો, તો કારીગર. 16. મહાજનપદોના સમયગાળામાં ખાલી જગ્યાના ઓજારોને લીધે ખેતીમાં સુધારો થવા લાગ્યો હતો, તો લોખંડના ઓજારોને લીધે. પ્રશ્ન 3. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. 1. જનપદનો અર્થ માણસને આપવામાં આવતું પદ એવો થાય છે, તો આ વિધાન ખોટું છે. 2. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આસપાસ ભારતમાં 20 જેટલા મહાજનપદો જોવા મળે છે, તો આ વિધાન ખોટું છે. 4. 3. ચંપા અંગ મહાજનપદની રાજધાનીનું સ્થળ હતું, તો આ વિધાન સાચું છે. 4. ગાંધાર મહાજનપદની રાજધાની લાજપુર હતી, તો આ વિધાન ખોટું છે. 5. બુદ્ધના સમયમાં મગધ રાજ્ય શક્તિશાળી મહાજનપદ બન્યું હતું, તો આ વિધાન સાચું છે. 6. બિંબિસાર અને અજાતશત્રુ અવંતીના મહાન રાજાઓ હતા, તો આ વિધાન ખોટું છે. 7. શિશુનાગ જૈન ધર્મ સાથે સંકળાયેલો હતો, તો આ વિધાન ખોટું છે. 8. મગધમાં હર્યક વંશ બાદ નાગવંશ સત્તા પર આવ્યો, તો આ વિધાન સાચું છે. 9. બિંબિસારના પુત્રનું નામ અજાતશત્રુ હતું, તો આ વિધાન પણ સાચું છે. 10. ગણરાજ્ય એટલે લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય, તો આ વિધાન સાચું છે. 11. એક કરતાં વધારે સભ્યોની સંખ્યાની મદદથી ચાલતા રાજ્યને ગણરાજ કહી શકાય, તો આ વિધાન સાચું છે. 12. ગણરાજ્યોએ ઊભો કરેલ સંઘ મહાસંઘ તરીકે ઓળખાયો હતો, તો આ વિધાન ખોટું છે. 13. ગણરાજ્યની સભામાં સભ્ય તરીકે માત્ર વૃદ્ધોની જ પસંદગી થતી, તો આ વિધાન ખોટું છે. 14. ગણરાજ્યના સમયમાં લોકો સાદા ઘરોમાં રહેતા હતા, તો આ વિધાન સાચું છે. 15.
ગણસભામાં બધા જ કામકાજ બહુમતીથી પસાર કરવામાં આવતા. તો આ વિધાન ખોટું છે. 16. ગણરાજ્ય સમયમાં પશુપાલકો કરના ભાગરૂપે અનાજ આપતા. તો આ વિધાન પણ ખોટું છે. પ્રશ્ન 4. બંધ બેસતા જોડકા જોડો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. વિભાગ અ, રાજ્યો અને રાજધાની. તો મગધની રાજધાની રાજગૃહ, તો 3 નંબર આવશે. ગાંધારની રાજધાની તક્ષશિલા, તો 4 નંબર. વત્સની રાજધાની કૌશાંબી, તો 1 નંબર અને અવંતીની રાજધાની ઉજ્જૈની, તો 2 નંબર. 2. પ્રજા અને ગણરાજ્ય. તો લીચ્છવી તો ગણરાજ્ય હતું વૈશાલી. શાક્યનું ગણરાજ્ય કપિલવસ્તુ. વિદેહનું મિથિલા અને મલ્લનું ગણરાજ્ય હતું કુશીનારા. 3. મહાજનપદ અને વર્તમાન સ્થાન. તો વત્સનું વર્તમાન સ્થાન છે અલાહાબાદ આસપાસનો પ્રદેશ, એટલે કે ઉત્તર પ્રદેશ. અવંતીનું માળવાનો પ્રદેશ 1 નંબર. મત્સ્યનું જયપુર પાસેનો પ્રદેશ 5 નંબર અને કંબોજનું નૈઋત્ય કાશ્મીર આસપાસનો પ્રદેશ, એટલે 3 નંબર. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન 1. વૈદિક કાળમાં કઈ કઈ રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી? તો વૈદિક કાળમાં સભા અને સમિતિ આ બે સંસ્થાઓ અસ્તિત્વમાં હતી. 2. પ્રારંભિક રાજ્ય વ્યવસ્થામાં સમુદાય બીજા કયા નામે ઓળખવામાં આવતો? તો પ્રારંભિક રાજ્ય વ્યવસ્થામાં સમુદાય બીજા વીરા નામે ઓળખવામાં આવતો. 3. ભારતમાં પ્રારંભિક રાજ્યોની સ્થાપના કયા વિસ્તારમાં ક્યારે થઈ હતી? તો ભારતમાં પ્રારંભિક રાજ્યોની સ્થાપના ઈસવીસન પૂર્વે 1000ની આસપાસ પંજાબ અને ગંગા નદીના વિસ્તારમાં થઈ હતી. 4. જનપદ એ કેવા પ્રકારની રાજ્ય વ્યવસ્થા હતી? તો જનપદ એ કલીબાઈ સમાજ વ્યવસ્થા બહુ વિશિષ્ટ અને વિકાસ પામતી રાજ્ય વ્યવસ્થા હતી. પ્રશ્ન 5. મહાજનપદોમાં કયા બે પ્રકારની શાસન વ્યવસ્થા હતી? તો મહાજનપદોમાં રાજાશાહી અને લોકશાહી એમ બે પ્રકારની શાસન વ્યવસ્થા હતી. 6. વર્તમાન સમયમાં કુરુ મહાજનપદનો સીમા વિસ્તાર કોને ગણવામાં આવે છે? તો દિલ્હી અને મેરઠ આસપાસના પ્રદેશને વર્તમાન સમયમાં કુરુ મહાજનપદનો સીમા વિસ્તાર ગણવામાં આવે છે. 7. ભારતમાં મહાજનપદોનો સમયકાળ કયો ગણવામાં આવે છે? તો ભારતમાં અનુવૈદિક કાળને મહાજનપદોનો સમયકાળ ગણવામાં આવે છે. 8. સત્તા માટે કયા કયા રાજ્યતંત્રો વચ્ચે હરીફાઈ થતી? તો સત્તા માટે મગધ, કૌશલ, વત્સ અને અવંતી વચ્ચે હરીફાઈ થતી. પ્રશ્ન 9.
હર્યક વંશમાં કયા બે મહાન રાજાઓ થઈ ગયા? તો હર્યક વંશમાં બિંબિસાર અને અજાતશત્રુ નામના બે મહાન રાજાઓ થઈ ગયા. 10. મગધની રાજધાની કોણે ક્યાં બદલી હતી? તો મગધની રાજધાની રાજગૃહને બદલે પાટલીપુત્રને રાજધાની અજાતશત્રુએ બદલી હતી. 11. અજાતશત્રુએ કોની સાથે યુદ્ધ કરી મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો? તો અજાતશત્રુએ વજ્જીસંઘ સાથે યુદ્ધ કરી લિચ્છવીઓને હરાવી મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો. 12. ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા રાજા કોણ હતો? તો ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા રાજા નંદવંશનો રાજા મહાપદ્મનંદ હતો. પ્રશ્ન 13. અનુવૈદિક કાળમાં મગધ પર કયા ત્રણ બળવાન વંશોએ શાસન કર્યું? તો અનુવૈદિક કાળમાં મગધ પર હર્યક વંશ, નાગવંશ અને નંદવંશ નામના ત્રણ બળવાન વંશોએ શાસન કર્યું હતું. 14. ગણરાજ્ય એટલે શું? તો લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિથી ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્યને ગણરાજ્ય કહે છે. 15. ગણરાજ્યોમાં કઈ કઈ પ્રજાના રાજ્યોનો સમાવેશ થાય છે? તો ગણરાજ્યમાં વૈશાલી, લિચ્છવી, કપિલવસ્તુના શાક્ય, મિથિલાના વિદેહ, કુશીનારાના મલ્લ વગેરે પ્રજાના રાજ્યોનો સમાવેશ થાય છે. 16. ગણરાજ્યને ગણતંત્ર શા માટે કહેવામાં આવતું? તો ગણરાજ્યના વહીવટનું સંચાલન ગણસભા દ્વારા કરવામાં આવતું હોવાથી તેને ગણતંત્ર કહેવામાં આવતું. સંથાગાર એટલે શું? તો ગણરાજ્ય સંઘની સભા જે સ્થળે યોજાતી તે સ્થળને સંથાગાર કહેવાતું. 18. ગણરાજ્યના લોકો કયા કયા પાકો પકવતા? તો ગણરાજ્યના લોકો ઘઉં, ચોખા, શેરડી, જવ, તલ, સરસવ, કઠોળ જેવા પાકો પકવતા. 19. ગણરાજ્ય સમયના મળી આવેલ કેટલાક વાસણો કેવા હતા? તો ગણરાજ્ય સમયમાં મળી આવેલ કેટલાક વાસણો પર ચિત્રકામ થયેલ જોવા મળે છે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. 1. મગધ પર શાસન કરનાર વંશ તરીકે હર્યક વંશનો પરિચય આપો. તો બિંબિસારે હર્યક વંશની સ્થાપના કરી હતી. તેના સમયમાં રાજગૃહ મગધની રાજધાની હતી. રાજગૃહ ગંગા અને શોણ નદીઓના કિનારે હતી. બિંબિસારના પુત્ર અજાતશત્રુએ રાજગૃહને બદલે પાટલીપુત્રને રાજધાની બનાવી હતી. અજાતશત્રુએ વજ્જીસંઘને હરાવી મગધનો વિસ્તાર કર્યો.
2. મહાજનપદના શાસકો મજબૂત કિલ્લાઓ શા માટે બંધાવતા? તો ગણરાજ્ય સમયના રાજાઓ પોતાની આસપાસના પ્રદેશો પર સત્તા વધારવા સામ્રાજ્ય સ્થાપવાના મનસૂબા રાખતા. શાસકો પોતાના રાજ્યના સંરક્ષણ અને સેના માટે રાજધાનીની આસપાસ પથ્થરો કે ઈંટોના વિશાળ કિલ્લાઓ બંધાવતા. સમૃદ્ધિની પ્રદર્શન કરવા પણ રાજ્યની ફરતે ઊંચી દિવાલો બનાવતા. પ્રશ્ન 3. ગણરાજ્યની શાસન વ્યવસ્થાની ચાર વિશેષતાઓ જણાવો. તો રાજ્ય વહીવટનું સંચાલન સભા દ્વારા થતું. ગણરાજ્યમાં રાજ્યની બધી સત્તા સભ્યો પાસે રહેતી. સભામાં સભ્યો બેસતા અને બધા કામકાજ ગણસભામાં રજૂ થઈ પસાર થતા અને જ્યાં સભા ભરાતી તે જગ્યા સંથાગાર તરીકે ઓળખાતી. પ્રશ્ન 4. રાજાશાહી અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા વચ્ચેનો તફાવત ટૂંકમાં લખો. તો રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં સભ્યો સંથાગારમાં સભા યોજતા, જ્યારે લોકશાહી રાજ્ય વ્યવસ્થામાં ચૂંટેલા સભ્યો જ સંસદમાં બેસતા. રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં તેઓ સભાનું કામકાજ લોકશાહી ઢબે કરતા, જ્યારે લોકશાહી રાજ્ય વ્યવસ્થામાં સંસદના કામકાજને બહુમતીથી કરે છે. રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં દરેક દરખાસ્ત ત્રણ વાર રજૂ કરી મંજૂર કરતા. લોકશાહી રાજ્ય વ્યવસ્થામાં દરખાસ્ત ત્રણ વાર પાસ થયા પછી જ કાયદો બને છે. રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં ગુપ્ત મતદાનની વ્યવસ્થા હતી અને લોકશાહી રાજ્ય વ્યવસ્થામાં સંસદમાં મતદાન ગુપ્ત પદ્ધતિથી થાય છે. તો મિત્રો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.